કે સમગ્ર ગુજરાતમાં પહેલી વાર ખેડા જિલ્લા બેંકે અનેક સુવિધાઓને આગળ પર લઈ જઈ શરૂઆત કરી કોઓપરેટિવ બેંકોને આજના સ્પર્ધાના જમાનામાં ઊભા રહેવા માટે નવો ચીલો ચાતરવાનું કામ કર્યું છે. આ એ જ જિલ્લો છે જ્યાંથી સરદાર પટેલના યશસ્વી માર્ગદર્શનમાં, સરદાર સાહેબના માર્ગદર્શનમાં અમૂલની શરૂઆત થઈ. અમૂલે સમગ્ર દેશ અને દુનિયામાં સહકારિતાથી કઈ રીતે સમૃદ્ધિ જમીન પર આવી શકે એનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. મને બરોબર યાદ છે, આ ખેડા જિલ્લા બેંક બંધ થઈ જશે કે ચાલશે એવી ચર્ચાઓ ચાલતી હતી અને આજે ખેડા જિલ્લા બેંક 36,000 સ્ક્વેર ફૂટનું મકાન પોતાનું બાંધી બધા જ ઈ બેન્કિંગના નિયમોને અને કલ્પનાઓને સાકાર કરી રહી છે. મારા માટે ખૂબ આનંદનો વિષય છે.